કોઈ દુ એને એક વરસ થયું, એક વરસ ત્યાં કોઈ જાતની સુવિધા નથી, કોઈ આ ભાવ પૂછવા આવતો નથી. એના માણસો છૂટાઈ ગયા, એને કહીએ તો કે આકણી કરી જાય, આકણી કરી જાય, એક ડોલી નાખીને પાછા એ રાજી કરીને વ્યા જાય, કોઈ ભાવ પૂછતું નથી. તમે પછી વરસ ત્યાં રહીએ પણ ને લાઇટોની સુવિધા, ને પાણીની સુવિધા, ને રોડની સુવિધા અમારા ગીતાનગરમાં.
છોકરાઓને સ્કૂલે મૂકવા જવા, ટ્યુશનમાં મૂકવા જવા, અમારે આમાં કઈ રીતે નીકળવું? પાસ થઈ ગયો છે ને હજી કંઈ આમાં કંઈ ઓલું થયું નથી ને કંઈ જવાબ નથી દેતા કોઈ.
ગીતાનગરના એરિયામાં ભૂગર્ભ ગટરનું કામ ચાલે છે અને છેલ્લા કેટલાય સમયથી ચાલે છે. લોકલ લોકો છે એ હેરાન થતા હતા, એટલે અમારા જે પ્રતિનિધિઓ છે એમને ફરિયાદ મળી, એટલે અમે આજે એનું ઓબ્ઝર્વેશન કરવા આવ્યા હતા અને જોયું તો અહીંયા તો બધું વેર વિખેર પડ્યું છે, લોકોને મુશ્કેલી પડે છે. જે કોન્ટ્રાક્ટર છે એ પીએમસીના પ્રતિનિધિ એ બધાને બોલાવ્યા અને એમને કીધું કે આ કામ તમે એટલા ટાઈમ ટાઈમથી ચાલુ છે, રસ્તાની વૈકલ્પિક વ્યવસ્થા નથી, અને એમની પાસેથી નગરપાલિકાની પરમિશન અને ટેન્ડરના કાગળો પણ આપણે માગ્યા છે, પણ એની પાસે ઉપલબ્ધ નથી. ને સત્તામાં ચૂર માણસો એવું પાછું કહે છે કે કાગળો જોતા હોય તો પાલિકામાં મળે, કોન્ટ્રાક્ટના કાગળો પાલિકામાં ના હોય, કોન્ટ્રાક્ટર પાસે જ હોવા જોઈએ. એવી દલીલો અમે પણ કરી છે ને એમને કીધું છે કે જ્યાં સુધી તમારી પાસે કાગળો અને લોકોને અવર જવરની વ્યવસ્થા ન હોય ત્યાં સુધી આપ લોકો બહુ શાંતિથી કામ સ્થગિત કરી દો અને લોકોને જે હાલાકી પડે છે એ દૂર થાય એટલા માટે આપ છે એને જુદી રીતના ક્યાંથી નીકળવું, ક્યાંથી શું કરવું, ચાલી શકે એવી દુકાને ઘંટીએ બધી જગ્યાએ જઈ શકે એવી રસ્તાઓની અથવા ચાલવાની વ્યવસ્થા કરો. એ ન કરી શકો ત્યાં સુધી આપ મહેરબાની કરી અને કામને ઊભું રાખી દો, જેથી કરીને લોકોને મુશ્કેલી ના પડે. અને સ્થાનિક લોકો એવું પણ કહેતા હતા કે આ તો કેટલાય સમયથી ચાલે છે, પણ લોકલ ભાજપના નેતાઓની ભાગીદારીઓમાં, ટકાવારીઓમાં કંઈક વાંધા પડેલા હતા એટલે કામ થોડું વધારે મોડું ચાલ્યું, એવું પણ લોકો પાસેથી જાણવા મળેલ છે. આની કોઈ હું પુષ્ટિ નથી કરતો, પણ આવા સમાચાર પણ આમાં ધીમે ધીમે મળે છે. અને હવે તો ચોમાસું પણ આવી ગયું છે અને આ જે કામ ચાલે છે હજી તો નેરી ગારવાનું કામ ચાલે છે, આ ક્યારે બુરાશે, વરસાદ પડશે તો અહીંના લોકોની શું પરિસ્થિતિ થશે. ગયા ચોમાસામાં અમે જ્યારે આવ્યા હતા ત્યારે બહુ વિકટ પરિસ્થિતિ હતી. અમુક આપ મીડિયાના માધ્યમથી અમુક મીડિયા મિત્રો પણ મારી સાથે હતા. જે પરિસ્થિતિ ગયા ચોમાસામાં હતી એને પરિસ્થિતિ આજે છે. કાલે વરસાદ થાય તો અહીંયા નીકળવા માટેની કોઈ જ વ્યવસ્થા નથી. આટલું ઘોર નિંદ્રામાં પોરબંદર મહાનગરપાલિકા સૂતું છે.
શાંતિબેન કરશન બાપોદરા ગીતાનગરમાં. કોઈ દુ એને એક વરસ થયું, એક વર્ષ ત્યાં કોઈ જાતની સુવિધા નથી, કોઈ આ ભાવ પૂછવા આવતો નથી. એના માણસો છૂટાઈ ગયા, એને કહીએ તો કે આકણી કરી જાય, આકણી કરી જાય. એક ડોલી નાખીને પાછા એ રાજી કરીને વ્યા જાય, કોઈ ભાવ પૂછતું નથી. તમે પછી વર્ષ ત્યાં રહીએ પણ ને લાઇટોની સુવિધા, ને પાણીની સુવિધા, ને રોડની સુવિધા. એ કે કે રજૂ થઈ ગયા, રજૂ થઈ ગયા, એને આજ પાંચ વર્ષ થઈ ગયા, કોઈ જાતની સુવિધા છે નહીં અમારા ગીતાનગરમાં. ઘેર આ દરણા દોડી બકાલા લેવા જાય તો જનતા ઘેર હોય નહીં કાંઈ, એમ ટાણે ભાઈઓ બહેનોને જવાના હોય તો બકાલું લેવા જવાતું ને. તમે જોવો કે આ કઈ જાતની સુવિધા છે. પાછું વરસ ફીરે ને આવ્યું તો અહીંયા પાસ થયો ને રોડ ને જે ખોદાણો હોય ને એ અડધો અડધો કટકો મૂકી.